Hello friends, welcome to my channel Super Saheliya. Friends, આ છે સ્વીટ કોર્ન. સ્વીટ કોર્નને આપણે મોસ્ટલી બોઇલ કરીને ખાતા હોઈએ છીએ કે એનો ચેવડો બનાવતા હોઈએ છીએ, કાં તો મેથી અને મકાઈનું શાક પણ બનાવતા હોઈએ છીએ. તો એ ત્રણને સાઈડમાં મૂકીને હું આજે એક નવી જ રેસીપી તમારા માટે લઈને આવી છું. તો રેસીપીની શરૂઆત કરતાં પહેલાં આપણે ચાલો મકાઈને છોલી અને એના દાણા કાઢી લઈએ. તો અમેરિકન સ્વીટ કોર્ન મકાઈ છે, એકદમ ભરેલા દાણા હોવા જોઈએ. ફ્રેન્ડ્સ, દાણા કાઢવા એકદમ સહેલા છે. ચમચી કે ચપ્પાની મદદથી તમે કાઢી શકો છો, પણ ઘણા એને છીણી કાઢે છે તો બહુ જ દૂધ નીકળી જાય છે, તો એમાં મજા નહીં આવે. તો હું તો હાથથી જ દાણા કાઢું છું. તો ચાલો હું બધા દાણા કાઢીને રેડી કરી લઉં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મકાઈના દાણા મેં કાઢી લીધા છે. મેં બે મકાઈનો ઉપયોગ કર્યો છે અને એના દાણા હાથથી કાઢ્યા છે. આ બાઉલમાં છે મેથીની ભાજી. તો મેથીની ભાજી મેં એક જોડી લીધી છે. આ છે તલ, આદું, લીલા મરચાં અને મરી છે. બીજા બધા મસાલા આપણે લકડિયાના ડબ્બામાંથી વાપરીશું. તો સૌ પ્રથમ આપણે મકાઈના જે દાણા છે એને થોડા ચર્ન કરી લઈએ, એટલે કે ઝીણા ઝીણા થોડા ક્રશ કરી લઈએ. તો મકાઈના દાણા આપણા સરસ દરદરા પીસાઈ ગયા છે. તો આ રીતે બધા જ દાણા આપણે પીસી લઈશું. તો સાથે મેં લીલા મરચાં અને આદું પણ પીસી લીધા છે અને બધા જ મકાઈના દાણા દરદરા પીસીને રેડી કરી લીધા છે. મેથીની ભાજી પણ સરસ આપણી કટ થઈને રેડી જ છે. તો ચાલો રેસીપીને આગળ વધારીએ. તો friends, I believe in eat healthy, live healthy. તો આજે હું આ લોટ વાપરી રહી છું એ છે જુવારનો લોટ. તો લગભગ ત્રણ વાડકી મેં જુવારનો લોટ લીધો છે. પાછળથી આપણે ઘઉંનો લોટ અને થોડું બેસન યુઝ કરીશું. હવે આપણે એમાં એડ કરીશું ક્રશ કરેલા મકાઈના દાણા, લીલા મરચાં અને આદું. સાથે જ આપણે મિક્સ કરીશું ઝીણી સમારેલી મેથીની ભાજી. તો ફ્રેન્ડ્સ, મકાઈને મેથીનું શાક તો ખાવ છો, આજે આપણે મકાઈ મેથીના થેપલા બનાવીએ છીએ. તો મેથીની ભાજી એડ કરી લીધી છે. હવે આપણે બધા મસાલા કરીશું. તો સૌ પ્રથમ આપણે એમાં એડ કરીશું તલ. ફ્રેન્ડ્સ, તલ વિટામિન બી ટ્વેલ્વથી ભરપૂર હોય છે. આ છે મરીનો પાવડર, દરદરો પીસ્યો છે મેં. સાથે જ આપણે એડ કરીશું હળદર. હળદર એન્ટીબાયોટિક હોય છે. અને હવે આપણે એમાં એડ કરીશું ગરમ મસાલો. તો ગરમ મસાલો વધારે ઓછો કરી શકાય છે. એક ચમચી ધાણા જીરાનો પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો હું પિંક સોલ્ટનો ઉપયોગ કરી રહી છું. તો સવા ચમચી જેટલું મીઠું એડ કર્યું. હવે આપણે જીરું એડ કરીશું. હવે આપણે બાઇન્ડિંગ માટે એક વાડકી ઘઉંનો લોટ એડ કરીશું, કારણ કે જુવારનો એકલો લોટ હશે તો બાઇન્ડિંગ પ્રોપર નહીં થાય ને વણતા નહીં ફાવે.
તો એક વાડકી ભરીને આપણે ઘઉંનો લોટ એડ કર્યો અને સાથે બેથી ત્રણ ચમચી બેસન એડ કરીશું, તેથી થોડા ક્રિસ્પી થાય. તો ચાલો બધું હવે સરસ મિક્સ કરીને લોટ બાંધી દઈએ. તો સૌ પ્રથમ આપણે પ્રોપરલી ડ્રાય મિક્સ કરીશું, જેથી બધા જ મસાલા લોટમાં સરસ ભરી જાય, મેથીની ભાજી ભરી જાય અને કોર્ન પણ ભરી જાય. તો લોટને આ રીતે દબાઈ દબાઈને આપણે મિક્સ કરવાનો છે, જેથી કોર્નમાંથી જેટલું પાણી નીકળવાનું એટલું નીકળી જાય. તો લોટ બાંધતી વખતે કેટલું પાણી આપણને એડ કરવું તે ખબર પડે. તો તમે જોઈ શકો છો લોટ આપણો આખો સરસ મોઇસ્ટ થઈ ગયો છે. તો હવે થોડું થોડું હૂંફાળું પાણી એડ કરી અને આપણે લોટ બાંધીશું. તો પાણીની જરૂર ખૂબ જ ઓછી પડે છે આમાં, કારણ કે મકાઈનું જ પાણી ખૂબ એમાંથી નીકળે છે. તો ફરી બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી અને આપણે લોટ બાંધી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જુઓ ને, લગભગ આપણે અડધી વાડકી જેટલું પાણી આમાં યુઝ કર્યું છે અને લોટ આપણો સરસ બંધાઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, ચાલો હવે આપણે થેપલા બનાવવાનું શરૂ કરીએ. તો મેથી મકાઈના થેપલા આજે આપણે બનાવી રહ્યા છે. તો લુવાની સાઇઝ તમે તમારા ઘરમાં જે રીતે બનાવતા હોય થેપલા એ પ્રમાણે લેવી, નાની મોટી. તો ચાલો શરૂ કરીએ. તો એના માટે આપણે અટામણ લીધું છે ઘઉંના લોટનું, તમે જુવારનો લોટ પણ લઈ શકો છો. લુવાને આપણે એમાં રગદોરીશું અને લાકડાની આડની ઉપર આપણે એને વણીશું. ફ્રેન્ડ્સ, પથ્થરની આડની યુઝ કરશો તો એની ઉપર ચોંટી જશે. તો તમે જોઈ શકો છો રોટલી વણતા હોય એમ સરસ વણાય છે. તો જાડું પાતળું તમારે જે રીતે રાખવું હોય એ રીતે રાખી શકો છો. અમે થોડાક જાડા રાખીએ છીએ કારણ કે ખાવામાં થોડા પોચા રહેશે. તો વણાઈને આપણું રેડી છે. તો ચાલો આપણે એને શેકી લઈએ. તો આડની ઉપરથી ઉખાડવા માટે હું આ રીતે તબેથાનો ઉપયોગ કરું છું. તો તમે જોઈ શકો છો સરસ ઉખડી ગયું છે. તો પ્રી હીટેડ તવામાં આપણે થોડું તેલ એડ કરીશું, ગ્રીસ કરીશું એને, અને હવે આપણે એની ઉપર થેપલું મૂકી અને શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, મકાઈ અને મેથીના થેપલા એકવાર તો તમે ચોક્કસ ટ્રાય કરજો, ખૂબ ટેસ્ટી લાગે છે અને કંઈક રોજ ખાતા હોય એના કરતાં નવું લાગે છે. તો પલટાઈશું થેપલું આપણે અને ગેસની ફ્લેમ આપણે ફૂલ કરીશું. ફરી થોડું તેલ એડ કરીશું અને બંને બાજુથી એને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકીશું. તો ફ્રેન્ડ્સ, શેકવાની રીત તો બધાને આવડતી જ હોય છે. તો તમે જોઈ શકો છો થેપલું આપણું સરસ શેકાઈ ને રેડી થઈ ગયું છે. બંને બાજુ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો ચાલો આપણે એને ઉતારી લઈએ અને ગરમ ગરમ સર્વ કરીએ. થેપલા તો બીજે દિવસે ઠંડા પણ ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે એનો બીજો શેપ પણ આપી શકો છો. ટ્રાયંગલ શેપના પણ થેપલા સરસ લાગે છે અને સ્ક્વેર પણ. કંઈક નવું કરશો તો છોકરાઓને ખાવામાં ઇન્ટરેસ્ટ પડશે. તો આ રીતે આપણે થેપલું વણી લેવાનું છે અને પછી આપણે એને ચારેય બાજુથી કટ કરી અને સ્ક્વેર પીસમાં શેપ આપી દેવાનો છે. પછી આ રીતે થોડું વણી લેવું, જેથી સરસ એનો શેપ આવી જાય. તો ચાલો આપણે એને શેકી લઈએ. તો ગરમ તવામાં આપણે એને એડ કરીશું. એક બાજુ શેકાય એટલે પલટાઈશું, થોડું તેલ ઉમેરીશું અને ફરી એને તેલ નાખીને શેકી લઈશું. તો બંને બાજુથી આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકવાનું છે. તો પરાઠું રેડી છે. ચાલો ગરમ ગરમ સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ ચોરસ બે થેપલા મૂકું છું, સાથે દહીં છે અને નારિયેળની ચટણી છે. તો તમને જેની સાથે ફાવે એની સાથે ખાઈ શકો છો ને આનંદ લઈ શકો છો.